શિયાળો શરૂ થઈ ગયો છે અને શિયાળામાં જો ઓરા રોટલા ન ખાય ને તો શિયાળાની મજા જ ન આવે. તો આજે મેં પણ મારા ઘરે ઓરા રોટલાનો પ્લાન બનાવ્યો હતો અને ઓરા માટેના જે રીંગણા છે તેને ગેસ ઉપર શેકી લીધા હતા. તો રીંગણા છે તે શેકાવા લાગ્યા છે અને સાથે મેં મસાલો પણ તૈયાર કરી નાખ્યો છે, જેમાં લીલું લસણ, લીલી ડુંગળી, આદુ, મરચાં અને ટમેટાં. અને રીંગણા આપણા શેકાઈ ગયા છે એટલે ઉપરથી જે રીંગણાની છાલ છે તેને કાઢીને અંદર જે રીંગણાનો પલ્પ છે તે પણ તૈયાર કરી નાખ્યો છે. હવે સૌથી પહેલાં આપણે ઓરાનો વઘાર કરીશું. તો ઓરો બનાવવા માટે એક નોનસ્ટિક પાનની અંદર મેં બે ચમચા જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં મેં એક ચમચી જેટલી હિંગ એડ કરેલી છે. એક વાત છે કે ઓરા છે ને એ ચૂલા ઉપર શેકેલા રીંગણાના હોય ને તો બહુ જ સરસ લાગે, પરંતુ આપણે સિટીમાં ચૂલો ક્યાંથી ગોતવા જાઓ, એટલે ગેસ ઉપર મેં રીંગણા શેકેલા છે. અને આ બધા જ મસાલા છે તે હવે તૈયાર રાખ્યા છે કે તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં સીધો ઓરાનો વઘાર કરીશું. તો બે દાણા મેં જીરું એડ કરીને જોઈ લીધું છે કે તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે કે કેમ. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે અને હવે સૌથી પહેલાં મેં લીલા લસણનો વઘાર કર્યો અને ત્યારબાદ લીલી ડુંગળીનો વઘાર કર્યો છે. આ બંને વસ્તુનો વઘાર થઈ ગયો છે અને હવે આપણે આ બંને વસ્તુઓને મિક્સ કરી લેશું. તો બે મિનિટ માટે આ લીલું લસણ અને લીલી ડુંગળીને સાંતળી લેવાના છે, જેથી કરી તેનો જે ટેસ્ટ છે તે તેલની અંદર ભળી જાય. હવે આપણે એડ કરવાનું છે આદુ અને મરચાંની પેસ્ટ. તો આદુ અને મરચાંની પેસ્ટ છે તે મેં પહેલાં જ કરીને રાખી હતી, મરચાંની પેસ્ટ નથી કરી, માત્ર ને માત્ર આદુની પેસ્ટ કરી છે. મરચાંની ઝીણી ઝીણી કટકીઓ કરી છે. તમારે જો કટકીઓ ન કરવી હોય તો તમે મરચાંની પેસ્ટ પણ કરી શકો છો. તો આદુ મરચાંની જે કટકીઓ છે તે મેં એડ કરી નાખી છે અને ત્યારબાદ મેં એડ કરેલા છે સમારેલા ટમેટાં. બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી લીધી છે અને સ્વાદ મુજબ મેં મીઠું એડ કરી દીધું છે. મીઠું અને હળદર એડ કરવાથી આ જે બધી મસાલો છે તે સરસ પાકી જશે અને એનો ટેસ્ટ છે તે પણ તેલની અંદર એકદમ ભળી જશે. એટલે પછી જ્યારે ઓરો તૈયાર થશે ને ત્યારે એનો સ્વાદ છે તે ખૂબ જ સરસ આવશે. તો મીઠું અને હળદર મેં પહેલાં જ એડ કરી દીધા છે અને ફરી પાછું બેથી ત્રણ મિનિટ સુધી તેને મિક્સ કરી લીધું છે. આ સમયે ગેસની ફ્લેમ છે તે મેં મીડિયમ રાખી છે, જેથી કરી અને પાકી એકદમ સરસ થાય અને એનો ટેસ્ટ પણ સારો આવે. હવે જે આપણા રીંગણાનો જે અંદરનો ભાગ આપણે જે છાલ ઉતારીને કાઢેલો હતો, જે રીંગણાનો પલ્પ કહેવાય છે, એને અંદર એડ કરી અને ફરી પાછું મિક્સ કરી લીધું છે. અને હવે ઉપરથી મસાલો એડ કરવાનો છે. તો મેં અહીંયા મરચું એડ કરેલું છે, જે પ્રમાણે ઘરમાં તીખું ખવાતું હોય એ પ્રમાણે મરચું એડ કરી લેવાનું છે. બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી દીધી છે અને પાંચ મિનિટ સુધી પાકવા દીધી છે. તો આપણો ઓરો છે તે એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે આપણો ઓરો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ઓરાની સાથે રોટલા ખાવાના છે, એટલે હવે આપણે રોટલા બનાવીશું. એ પહેલાં આપણે ઓરાને સાઈડમાં મૂકી દઈએ ને એની ઉપર કોથમીર છાંટીને ગાર્નિશિંગ કરી લઈએ. હવે રોટલા બનાવવા માટે બાજરીનો લોટ છે તે મેં અહીંયા તૈયાર કરી નાખ્યો છે અને આપણે હવે ફટાફટ રોટલા બનાવીશું. તો એક રોટલો મારો તાવડીની અંદર પાકી રહ્યો છે, બીજો રોટલો પાટલા ઉપર તૈયાર થઈ ગયો છે. તો ગરમા ગરમ રોટલા છે તે પણ આપણા તૈયાર થઈ ગયા છે અને છેલ્લે આપણી આ thali છે તે તૈયાર થઈ ગઈ છે, જેમાં ઓરો, ગરમા ગરમ રોટલો, મગની ખીચડી, ડુંગળી ટમેટાનું સલાડ, લીલી હળદર, દેશી ગોળ છે અને સાથે આ ખીચીનો પાપડ છે અને ઠંડી ઠંડી છાશ છે. તો મારી થાળી તૈયાર છે.